રવિ, તમે મને ઇંગ્લિશમાં બહુ પૂછો છો ને, આજે હું ઇંગ્લિશમાં બોલું ને તમારે મને એનો જવાબ ગુજરાતીમાં દેવાનો, બરોબર?
પૂછી લે, હવે ઈ પૂરું કરી લે.
હાલો, એર હોસ્ટેસ.
હવાઈ સુંદરી.
નર્સ.
દવાઈ સુંદરી.
Lady teacher.
શિક્ષણ સુંદરી.
મેડ.
સફાઈ સુંદરી.
વાઈફ.
લડાઈ સુંદરી.
આપણા ભાઈ ભાભીના છોકરાને ભત્રીજો શું કામ એને કહે?
કેમ કે ભાઈ ભાભીનો છોકરો છે ને એટલે.
તો એને ભાણો કેમ ન કહેવાય?
કેમ કે એને ભત્રીજો કહેવાય ને એટલે.
તો એને ભત્રીજો કેમ કહેવાય?
હું તને
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તારી ભાષામાં સમજાવું જો. પેલો ભો ભાઈનો, બીજો ભો ભાભીનો, ત્રીજો ભો ભત્રીજાનો, એટલે ભત્રીજો.
હા. હા. હા, ઈ બરોબર.
ભત્રીજો. હો.
હા, ઈ બરોબર.
હવે હું જોઈ લઉં.
આ જુઓ.
Hey Siri, lock the phone.
Hey baby, close the door.
Hi. Strawberry, mango, orange, nashpati.
અને હું લંગડો કેરી. લે, આવ આવ, અંદર આવતો રહે, અહીંયા બેસ. એ ઉષા, મારો ભાઈબંધ આવ્યો, જરા ચા કરજે ને.
લે, ઓલો ટકલો બેસવા આવ્યો છે.
ये दर्द तूने दिया है।
શું થયું?
કાંઈ નહીં.
તો ક્યારની આમને આમ બેઠી છે? કંઈક બોલ તો ખબર પડે, થોડુંક તો બોલ.
તમારી યાર બાજો ને એટલે મને એમ વિચાર આવે છે કે મારે તમારે યાર બોલવું જ નથી.
તો શાંતિ.
શાંતિ નહીં, પછી મને એમ વિચાર આવે છે કે હું તમારે યાર બોલીશ નહીં તો બાજીશ કોની હારે?
એટલે હવે બોલીને બાજવાની જ કે વગર બોલે?
જોયું જોયું, તમારે ગમે એમ કરીને મને
આટી માર દેવી છે. હું ઝઘડો કરું છું એમ જ કહેવા માંગો છો તમે. ક્યારે તમે મને આવી રીતે કરતા હોય? હું ન બોલું, હું.
તું તો હુતી હતી, તમને ખબર નથી. તું હુતી હોય ને ત્યારે આ તારું બધું દૂધ પી જાય છે. જો હવે કેવી હુતી છે.
હાલો.
હેલો.
બોલ વાલી.
શું કરો છો?
બસ હું તો અહીંયા ભૂખો પાક્યો છું, મને ઘરમાં જરાય નથી ગમતું એકલું એકલું.
કેમ?
તું વેકેશન કરવા વહી જા પછી મારે અહીંયા શું કરવું? પાછળથી શાયરી લખતો તો હમણાં હું થોડીક વાર પહેલા.
હા, શું લખ્યું શાયરીમાં?
મેં હિન્દીમાં લખી વાલી, તને નહીં સમજાય.
હા, પણ બોલો તો ખરી. અરે બોલો.
હા, જો, अजीब सी जिंदगी हो गई है तेरे जाने के बाद, अजीब सी जिंदगी हो गई है तेरे जाने के बाद, अब तो भूख भी नहीं लगती है खाने के बाद.
હે?